શું ભાઈ પ્રકાશ, અબે એ ધોળા દાડે કોના સપના જોવે છે?
ગઈકાલે રાત્રે જે ગરબામાં મળી હતી ને, બસ એના જ. સાચું કહું યાર, એને જોતાં જ મને એવું થવા લાગ્યું કે ભગવાને આને મારા માટે જ બનાવી છે. ખરેખર યાર, ગઈકાલનું મને ક્યાંય ચેન નથી પડતું.
બે ભાઈ, એના સપના જોવાનું અને એના બારામાં વિચારવાનું બંધ કરી દે. તને ખબર નથી એનું બેકગ્રાઉન્ડ શું છે.
હે, શું વાત કરે છે? એટલે તું એને ઓળખે છે?
હા, બહુ સારી રીતે. એ એક ભરતસિંહ નામના ડોનની બેન છે.
હારું, પ્રેમ થયો થયો ને એક ડોનની બેન સાથે.
શું થયું, હોશ ઉડી ગયા ને?
હા, થોડા ઘણા. પણ કિશન, જિંદગીમાં પહેલીવાર મને કોઈનાથી પ્રેમ થઈ ગયો છે, તો આને તો હું નહીં જ મૂકું. અને હા કિશન, તું આને ઓળખે છે ને, તો તે આનું ઘર તો જોઈ જશે ને? તો ચાલને આના ઘર બાજુ આંટો મારવા જઈએ. મને આને જોવાની બહુ ઈચ્છા થાય છે.
અબે એ, તારું દિમાગ ફરી ગયું છે? જો એના ભાઈને આપણા પર શક પણ પડશે ને તો હાથ પગ તોડી નાખશે.
અલ્યા, પણ આપણે ક્યાં છે કે એના ઘર સુધી જવું છે? દૂરથી બતાવી દેજે ને.
હા સારું, હું તને દૂરથી બતાવીને જતો રહીશ હો.
હા, વાંધો નહીં, ચાલ.
જો પકલા, પેલો બેઠો ને એ જ ભરતસિંહ છે. તું ખાલી એના માણસો જો, કેટલા બોડીગાર્ડો રાખ્યા છે એને. હવે તારે જે કરવું એ કર, હું અહીંથી છટકું. ચાલ બાય.
હા, કિશનની વાત તો સાચી છે હો. આને મારી બનાવવામાં રિસ્ક તો ફૂલ છે, અને રિસ્કની વાત તો દૂર રહી, આને તો જોઈ પણ મુશ્કેલ છે.
અરે વાહ, શું વાત છે! ચલો, આ જોવા તો મળી ગઈ.
નિધિ, ઘરનું ધ્યાન રાખજે, મારે એક કામ છે એ હું પતાઈને આવું. ચલો એ.
અરે વાહ, શું વાત છે! આ લોકો તો જાય છે અહીંયાથી. હવે આની સાથે વાત કરવાનો મોકો મળી જશે. પણ આને ખોટું તો નહીં લાગે ને હું આમ ડાયરેક્ટ આના ઘરે આવી ગયો? લાઈને જવા તો દે, જે આના મનમાં હશે એ ખબર તો પડી જશે.
અરે, તું અહીંયા? શું તું પાગલ થઈ ગયો છે કે મારા ઘર સુધી આવ્યો?
હા, ગઈકાલ રાતનો હું પૂરેપૂરો પાગલ થઈ ગયો છું. મેં જ્યારથી તને જોઈ ત્યારથી મને નકરા તારા જ વિચારો આવે છે.
બે ઘડી મેં તારી સામે પ્રેમથી જોઈ શું લીધું, તું મારી પાછળ પાગલ થઈ ગયો? બકા, તને ખબર નથી કે હું કોણ છું. જો મારા ભાઈને આ વાતની ખબર પડશે ને તો તારા હાથ પગ બધું જ નવરું કરી નાખશે.
તારી એટલી હિંમત કે તું મારા જ ઘરે આવીને મારી બેન સાથે વાત કરે છે? નિધિ, તું ઘરમાં જા.
નહીં ભાઈ, રહેવા દો હવે, ના મારશો એને.
તને ઘરમાં જવાનું કીધું ને તો બહાર શું કામ ઊભી છે? અંદર જા. આજે ફક્ત મારી બેનના કહેવાથી તને જવા દઉં છું. જો હવે પછી આની આસપાસ પણ દેખાયો છે ને તો તને જીવતો નહીં મૂકું. ચાલ નીકળ અહીંયાથી. ચલો એ.
અરે આવી ગયો ભાઈ, શું થયું? એ મળી કે ભરતસિંહના ડરથી પાછો આવી ગયો?
હા, એ મળી, એની સાથે વાત પણ કરી અને ભરતસિંહના હાથનો બરોબરનો માર પણ ખાધો.
શું યાર, મેં તને પહેલાં જ કીધું કે એના સપના ના જોઈશ, પણ તું મારી વાત માને તો ને.
કિશન, તને ખબર નથી કે પ્રેમ શું ચીજ છે. જ્યારે કોઈનાથી થઈ જાય ને ત્યારે કોઈનું કેવું ના માને. ભલે હવે મારું જે થવું એ થાય, હું એને મારી બનાવીને જ રહીશ. આવા દે આજે એને ગરબા રમવા.
એ ભાઈ, માર ખાધો તોય તને ભાન નથી પડતું? જો આજે તારે કંઈ નાટક કરવા હોય ને તો હું ગરબા રમવા નહીં આવું.
તારે આવવું હોય તો આવજે, નહીં તો તારી મરજી. હું કંઈ પણ કરીને એના દિલમાં પણ પ્રેમની ફિલિંગ જગાડીને જ રહીશ. પડવા દે હવે ખાલી રાત.
અબે, તારામાં બુદ્ધિ છે કે નહીં? આજે મારા ભાઈએ તને આટલો બધો માર્યો તોય તને ભાન નથી પડતું?
જો ભાન પડતું હોત તો હું તારી પાછળ આટલો પાગલ થાત? ખબર નહીં કેમ તને જોયા પછી હું મારું ભાન જ ભૂલી ગયો છું. મને તારાથી ગજબનો પ્રેમ થઈ ગયો છે.
જો, તું મારા સપના જોવાનું રહેવા દે, આ કોઈ કાર્ય શક્ય નથી.
કેમ શક્ય નથી? શું તારામાં દિલ નથી? શું તારામાં પ્રેમની કોઈ ફિલિંગ નથી?
મારામાં દિલ પણ છે અને મને પણ એવી ઈચ્છા થાય છે કે હું પણ કોઈને પ્રેમ કરું, પણ મારા ભાઈની બીકથી હું આવું વિચારી પણ નથી શકતી.
જો સાંભળ, પ્રેમ કરવો એ કોઈ પાપ નથી. જો તને મારામાં ઇન્ટરેસ્ટ ના હોય ને તો મને ના પાડી દે, હું ક્યારેય તારી સામે નહીં આવું. અને જો તારી ઈચ્છા હોય મને પ્રેમ કરવાની તો ખાલી એકવાર હા પાડી દે. તારી કસમ, છેલ્લા શ્વાસ સુધી તારો સાથ નહીં છોડું.
નિધિ, ગરબા રમવાના બહાને તું અહીંયા આવા ખેલ ખેલવા આવે છે? અને તું અહીંયા ગરબાનો માહોલ ખરાબ ના થાય એટલે અત્યારે તને જવા દઉં છું, પણ મોકો મળતા જ હું તારા હાથ પગ ના તોડી નાખું ને તો મારું નામ પણ ભરતસિંહ નહીં. ચલે ઘરે, નથી રમવા ગરબા બરબા.
તો જતા જતા મારી પણ એક વાત સાંભળતા જાઓ ભરતસિંહ, જ્યાં સુધી તમારી બેન ચૂપ છે ત્યાં સુધી જ હું ચૂપ રહીશ. પણ જે દિવસે આને મને કીધું કે હું પણ તને પ્રેમ કરું છું, એ દિવસે અમને બંનેને એક થતા કોઈ એટલે કોઈ નહીં રોકી શકે.
એ તો સમય જ બતાવશે. ચલે.
નિધિ, ઘરમાંથી ક્યાંય બહાર નીકળતી નહીં. હું જાઉં છું એક મીટિંગમાં, આવતા સાંજ પડી જશે. અને જો મને ખબર પડી કે તું ઘરની બહાર ક્યાંય ગઈ છે તો મારાથી ખરાબ કોઈ નહીં થાય, સમજી?
નાનપણથી અત્યાર સુધી ભાઈએ મને એમના દબાણમાં જ રાખી છે. આજ સુધી ક્યારે મારી લાગણી સમજી જ નથી. આમનાથી તો સારો પેલો છોકરો છે જે 2 દિવસમાં મને કેટલો પ્રેમ કરવા લાગ્યો. નહીં, હવે મારે ભાઈના દબાણમાં રહેવું જ નથી. ભલે હવે કંઈ પણ થાય, આ છોકરાને મળીને મારે એને મારા દિલની વાત કહેવી જ પડશે. લાય, જવા દે ગામ બાજુ.
મને કાલથી એવું લાગતું જ હતું કે આ પણ એ છોકરાના પ્રેમમાં પડી જ ગઈ છે, અને જો રિયલીમાં આવું થશે તો મેં જે વિચાર્યું છે એ ક્યારેય નહીં થાય. એ ચલો મારી સાથે.
અલ્યા એ, આ અહીંયા? એ મજનુ, તું જેના સપના જોવે છે, જો એ અહીંયા આવી.
અલે એ, આ તો મને બોલાવે છે. કિશન, તું રહેજે અહીંયા, હું આવું.
મેં આને સમજાવ્યો હતો કે આના પ્રેમમાં ના પડીશ. હવે આ ભરતસિંહ આને જીવતો નહીં મૂકે.
શું કહેતો હતો ગઈકાલ રાત્રે કે આ મને હા પાડશે તો અમને એક થતા કોઈ નહીં રોકી શકે એમ?
એને એકવાર હા પાડવા તો દો, પછી ખબર પડશે.
હમ, મારી સામે આ તને આ પાડશે એમ? આ તને આ પાડે એ પહેલા તો હું આની જીભ જ ખેંચી નાખું.
ભાઈ, તમે કેમ મારાથી આટલી નફરત કરો છો? એકવાર મારી લાગણીને સમજવાની કોશિશ તો કરો.
લાગણી તો સાંભળી લે મારી એક વાત, જે આજ સુધી મેં તને ક્યારેય નથી કીધી. તું મારી સગી નહીં, સોતેલી બેન છે. અને તારા લગ્ન મેં ઓલરેડી એવી જગ્યાએ નક્કી કરેલા છે કે જ્યારે હું તને પરણાઈશ ત્યારે મને મોં માંગી કિંમત મળશે. અને એટલે જ હું તારું પૂરેપૂરું ધ્યાન રાખું છું કે તું કોઈના પ્રેમમાં પડી ના જાય, સમજી?
હું તારા પર વિશ્વાસ કરીને તને હા પાડું છું, મારી લાજ રાખજે. હું આને ખૂબ જ પ્રેમ કરવા લાગી છું અને જો હવે તમારી તાકાત હોય તો અમને અલગ કરી બતાવો.
આજે આ જીવતો રહેશે તો તું આની સાથે રહીશ ને?
નહીં, કહું છું રોકાઈ જાઓ, છોડી દો એમને. તમારો આભાર ભાઈ, મને અત્યાર સુધી સાથ આપવા માટે, પણ હવે મને તમારા સાથની કોઈ જ જરૂર નથી.
સોરી નિધિ, મારી ભૂલ થઈ ગઈ, પણ હવે
મારે હવે તમારું કંઈ જ સાંભળવું નથી. મહેરબાની કરીને જતા રહો અહીંયાથી, જાઓ.
ખરેખર જો તું મારી લાઈફમાં ના આવ્યો હોત ને તો મને ખબર જ ના પડત કે આ દુનિયા આટલી સ્વાર્થી છે. હવે તો હું મારા છેલ્લા શ્વાસ સુધી તારી બનીને તારી સાથે જ રહેવા માંગુ છું.
વાહ ભાઈ વાહ, માની ગયો તારા પ્રેમને. તે જે કીધું એ કરી બતાવી હો.
પ્રેમ તો પ્રેમ છે કિશન, કંઈ મજાક થોડી છે. જો એકવાર કોઈના જોડે સાચા દિલથી થઈ ગયો ને તો એને અપનાવીને જ રહેવાનો. પછી ભલે વચમાં ડોન આવે કે દાદા, કંઈ જ ફેર ના પડે. અને હે મા અંબા, તમારો પણ દિલથી ખૂબ ખૂબ આભાર કે આ નવરાત્રિમાં તમે મને મારું મનગમતું વ્યક્તિ આપી દીધું. હવે તો ગરબા રમવાની કંઈ અલગ જ મજા આવશે. જય હો.
કે રમતી આવે માડી, રમતી આવે, રમતી આવે માડી, રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે. આજ મારી.